રાજ્યમાં છાસઠ લાખ હેક્ટરમાં ખરીફ પાકનું વાવેતર થયું છે. આ મહત્વપૂર્ણ જાણકારી જે સામે આવી રહી છે. ખરીફ પાકના વાવેતરને લઈને કૃષિમંત્રી રાઘવજી પટેલે નિવેદન આપ્યું છે. સૌથી વધુ કપાસ અને મગફળીના પાકનું વાવેતર થયું છે. મગફળીના વાવેતર વિસ્તારમાં પંદર ટકાનો વધારો થયો હોવાનું પણ રાઘવજી પટેલે જણાવ્યું. રાજ્યમાં તેલીબિયા પાકોનું ચોવીસ પોઈન્ટ પચીસ લાખ હેક્ટરમાં વાવેતર કરવામાં આવ્યું છે.
ખેડૂતોએ ખરીફ પાકોનું વાવેતર પણ ખૂબ જ ઉત્સાહપૂર્વક કર્યું છે. અત્યાર સુધીમાં આશરે છાસઠ લાખ હેક્ટર જેટલા વિસ્તારોમાં ખરીફ પાકોનું વાવેતર થઈ ચૂક્યું છે. છેલ્લા ત્રણ વર્ષમાં સરેરાશ વાવેતર વિસ્તારની સામે ચાલુ વર્ષે સિત્તોતેર ટકાથી વધુ વિસ્તારમાં વાવેતર થઈ ગયું છે. હજુ પણ વાવેતર વધવાની પૂરી શક્યતા છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ સૌથી વધુ કપાસ અને મગફળીની ખૂબ જ મોટા પ્રમાણમાં વાવેતર થયું છે. અત્યાર સુધીમાં કપાસનું વીસ લાખ હેક્ટરથી વધુ તેમજ મગફળીનું પણ વીસ લાખ હેક્ટરથી વધુ વિસ્તારમાં વાવેતર થઈ ચૂક્યું છે.